નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પ્રકાશ ચોથાણી, Khetivadi Nigam Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીની જો વાત કરીએ તો અત્યારે સમગ્ર ગુજરાતની અંદર કહીએ તો સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને એમની અંદર જરૂરિયાત મુજબનો વરસાદ જે છે, આપણી જે અપેક્ષાઓ હતા એના કરતાં પણ સારો એવો વરસાદ જે છે એ પડી રહ્યો છે. અને હજુ વેધર એનાલિસિસ્ટોના જણાવ્યા અનુસાર આવતી 30 તારીખ સુધી જે પણ વિસ્તારો હજુ બાકી રહી ગયા છે એમની અંદર પણ વરસાદ થઈ જવાના યોગો છે. તો અત્યારે આપણા માટે ખૂબ સારા સમાચાર છે અને જીવસૃષ્ટિ માટે પણ ખૂબ સારા સમાચાર છે. અને ખાસ કરીને અત્યારે આપણા જે પાકોની અંદર વરસાદની તાતી એવી જરૂર હતી અને સમયે જ વરસાદ થયો તો એ ખૂબ સારા સમાચાર છે. બીજું મિત્રો, હવે અત્યારે જ્યારે પણ વરસાદ રહે એટલે કે 30 તારીખ પછી, તો ત્યારે આપણે આપણા પાકોની અંદર શું માવજત કરવી જરૂરી છે અને શું શું વસ્તુ આપણે આપવી જોઈએ એમના માટેની ખાસ આજના વિડીયોની અંદર ભલામણ કરવામાં આવશે. મિત્રો, અત્યારે આપણો પાક જે છે 65થી 70 દિવસની આસપાસ થયો છે અને હજુ 5-7 દિવસ એટલે કે 10 દિવસ કદાચ આ રાઉન્ડ રહે તો આપણો પાક જે છે એ 70 દિવસ, 60થી 70 દિવસનો પાક થઈ જશે. તો આવા સમયે આપણે કયા પ્રકારની આપણા ખેતરની અંદર, આપણા પાકની અંદર માવજત કરવી જોઈએ એમના માટેની આજના વિડીયોની અંદર ચર્ચા કરવામાં આવશે. મિત્રો, છેક સુધી વીડિયો જોજો, કારણ કે કોઈ પણ વીડિયો જે છે અમે બનાવશું એ ખેડૂતોના હિત માટે અથવા એના ફાયદા માટે જે છે. આપણે બધા ખેડૂત મિત્રો જાણીએ છીએ કે આપણે જ્યારે પણ ડીએપી નાખીએ છીએ ત્યારે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ હોય છે, બરોબર છે, જે પાયાનું ખાતર આપણે આપીએ છીએ. તો એ જે મેજર તત્વો જે છે કે મુખ્ય તત્વો છે, જથ્થાની અંદર જરૂરિયાતવાળા તત્વો છે, તો એમની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ જે છે એ 18, 46 અને 0 જે આવે છે, પરંતુ જે કે એટલે કે પોટાશ જે છે એ 0% હોય છે. પરંતુ એ જે છે પોટાશ ક્યારે આપવો જોઈએ એમને માટે આજે આપણી સાથે વિસ્તૃત ચર્ચા કરવા માટે વર્ડેશિયમ લાઈફ સાયન્સ અમેરિકાના એરિયા સેલ્સ મેનેજર શ્રી ખાનપરા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણે જાણીએ કે અમેરિકાથી આવેલી નવી જે ટેકનોલોજી જે છે, સ્ટેરિક ટેકનોલોજી છે, એમની અંદર આવતું સ્ટેરિક કે એ શું કામ આપે છે, કેવી રીતે કામ આપે છે અને એનું એપ્લિકેશન ક્યારે આપવો જોઈએ, કેવી રીતે આપવો જોઈએ અને કેટલા ડોઝથી આપવો જોઈએ અને માર્કેટની અંદર મળતા અન્ય જે પોટાશો મળે છે એમના કરતા આ ટેકનોલોજી કઈ રીતે કામ કરે છે. તો નમસ્કાર ખાનપરા સાહેબ, તો અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે જે સ્ટેરિક કે ટેકનોલોજી છે કઈ રીતે કામ કરે છે.
નમસ્કાર પ્રકાશભાઈ અને ખેડૂત મિત્રો. પ્રકાશભાઈએ વાત કરી એમ હવે મગફળીનો એક અગત્ય સ્ટેજમાં મગફળી પ્રવેશ કરી ચૂકી છે અને એની અગત્યની વાત કરીએ તો જે પાછળનો ટાઈમ છે મગફળીનો, એના માટે દાણો ભરાવદાર બનાવવા માટે તેમજ એમાં તેલની ટકાવારી વધારવા માટે પોટાશ અને સલ્ફર એ એક અગત્યનું પરિબળ છે. પાછળનો ટાઈમ હોય તો ખેડૂત મિત્રો આપણે સારવાર કેના માટે કરતા હોય કે જે દાણો ભરાવદાર બને, આપણો ઉતારો સારો બેસે, દાણો નકોર બને અને તેલની ટકાવારી વધારે બને, એના માટેની આપણે જે કાંઈ પણ હોય પ્રેક્ટિસિસ કરતા હોય છે. એના માટે મુખ્ય જવાબદાર પરિબળ હોય છે તો પોટાશ અને સલ્ફર, તમને વાત કરીએ એ પ્રમાણે.
અમેરિકાથી છેલ્લા વર્ષે ગઈ સાલ આપણે લોન્ચ કરેલી સ્ટેરિક કે પ્રોડક્ટ, આની અંદર કોમ્બિનેશન છે 6% નાઇટ્રોજન, 49% પોટાશ અને એની સાથે 8% સલ્ફર અને બાયોએસએફ 325 એમિનો એસિડનું જે ગ્રુપ છે એની ટેકનોલોજી આમાં બ્લેન્ડ કરેલી છે. હવે આ તમને બધાના ફાયદા કહું તો પર્ટિક્યુલર પોટાશ છે જે દાણાને નકોર અને ભરાવદાર કરવા માટે જવાબદાર છે, તેમજ સલ્ફર છે એ મગફળીની અંદર તેલની ટકાવારી વધારવા માટે મુખ્ય પરિબળ છે, તેમજ બાયોએસએફ 325 ટેકનોલોજી છે એ જે તમારી જમીનની અંદર પોટાશ પડેલો છે, જે જમીનની અંદર છે એને કેમ અપટેક કરાવવો અને એને કેમ અવેલેબલ ફોર્મમાં કરાવવું એના માટેનું કામ બાયોએસએફ 325 ટેકનોલોજી કરશે. તો આ ત્રણ વસ્તુ છે જેનાથી આ પ્રોડક્ટ યુનિક છે. બીજું કે માર્કેટમાં જનરલ પોટાશ મળતું હોય છે, એની અંદર ખાલી પોટાશ હોય છે, આની અંદર પોટાશની સાથે સલ્ફર અને બાયોએસએફ 325 એમિનો એસિડની ટેકનોલોજી છે. તો આનો હવે ઉપયોગ કઈ રીતના કરવો અને કયા પ્રમાણે કરવો એની મુખ્ય વાત કરીએ તો જ્યારે મગફળી 70થી 75 દિવસની થાય ત્યારે પહેલો ડોઝ 40 ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરવો, તેમજ 15થી 20 દિવસ પછી પહેલા ડોઝના 15થી 20 દિવસ પછી બીજો છંટકાવ કરવો 40 ગ્રામ પ્રતિ પંપના હિસાબે. ગયા વર્ષે જે કાંઈ પણ ખેડૂત મિત્રોએ આનો ઉપયોગ કરેલો છે એને સારામાં સારી મગફળીમાં ઉતારો લીધેલો છે અને તેલની ટકાવારી એમાં હાઈએસ્ટ કન્ટેન્ટમાં જોવા મળી છે. તો પ્રકાશભાઈ, તમારું શું કહેવું, જે ગયા વર્ષે આપણે ખેડૂત મિત્રોને આપ્યો એનો શું અભિપ્રાય છે?
ના ના સાહેબ, તમે જે વાત કરી છે પોટાશનું જરૂરિયાત જે છે એ કોઈ પણ પાકની પાકતી અવસ્થાએ હોય છે. એટલે કે આપણો પાક જે છે પાકવાના જે 20થી 30 દિવસનો સમયગાળો જ્યારે બાકી હોય ત્યારે આ જે પોટાશ તમારે આપવાનો હોય છે. આમની અંદર ફાયદો એ છે કે પોટાશની અંદર 6% નાઇટ્રોજન પણ રહેલો છે, 8% સલ્ફર પણ રહે છે અને બાયો એસએફ 325નો જે ગ્રેડ છે એ કે એ જે છે એ નીચે પડેલા આપણા જમીનની અંદર પોટાશનું જે પ્રમાણ જે છે 150થી 220ની અંદર હોવું જોઈએ. તો એ જે અલભ્ય સ્વરૂપના પડેલો જે પોટાશ જે છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવી અને છોડ સુધી પહોંચાડવાનું કામ કરે છે. મિત્રો, યાદ રાખો કે કોઈ પણ પાકની પાકતી અવસ્થાએ આપણે શું જોતું હોય, દાખલા તરીકે મગફળી હોય તો મગફળીના એક દાણામાંથી બે દાણા બનાવવાનું કામ જે છે એ સ્ટેરિક કે ટેકનોલોજી કરશે. ત્યાર પછી તેલ અને તેલની ટકાવારી વધારવાનું કામ પણ એમની અંદર રહેલા સલ્ફર જે કરશે. હવે ખાસ અગત્યનું છે ઉતારો વધારવાનો. આપણે જે દોડવું જે છે ફોલીએ તો જે છે એ દોડવાના ટૂંકમાં ફોતરું જે છે એ ભાંગી જવું જોઈએ, એટલો ભરાવદાર દાણો કરવો હોય તો સામાન્ય જનરલી જે છે 130 32થી 35નો ઉતારો સામાન્ય રહેતો હોય છે. આપણે જો એને 150થી 52નો કરવો હોય તો તમારે સ્ટેરિક કે ટેકનોલોજી અપનાવવી પડશે અને એના સારામાં સારા રિઝલ્ટો છે. બીજું, માર્કેટની અંદર અન્ય ફોર્મ્યુલેશનથી માર્કેટની અંદર મળે જ છે કે જેમની અંદર અન્ય તત્વો હોતા નથી અને માર્કેટમાં અવ્વલ નંબર એટલા માટે કે આની અંદર જે છે ત્રણ પ્રકારની ટેકનોલોજી આની સાથે અપગ્રેડેશન છે. એટલે મિત્રો, ખાસ મિત્રોને ભલામણ અને ખાસ ડીલર મિત્રોને પણ ભલામણ એટલા માટે, કારણ કે ખેડૂત જે છે એ તો કદાચ ભૂલી પણ જશે, પણ ડીલર મિત્રો આપ યાદ રાખજો કે તમે જે પણ જગ્યાએ પોટાશનો છંટકાવ કરાવો ત્યાં ખેડૂતોને એવું પણ કહેજો કે બે હારની અંદર નહીં છંટકાવ કરતા, બાકીની બધા હારોની અંદર તમે છંટકાવ કરવો, જેથી કરીને એમનું રિઝલ્ટ જે છે કેટલું મળે છે એ આપણે જ જોઈ શકીએ, કારણ કે એનું જે ઉત્પાદન જે છે એ સૌથી શ્રેષ્ઠ અને સારામાં સારું રિઝલ્ટ મળશે. તો મિત્રો, આજની જે માહિતી હતી જે કાનપરા સાહેબ પાસેથી આપણે લેવાની હતી એ એટલા માટે હતી. અને બીજું મિત્રો કે આ જે વિડીયો જે છે તમને જો સારો લાગે તો તમારા અન્ય ગ્રુપોની અંદર મોકલજો, કારણ કે આ જે એક સેવાકીય પ્રવૃત્તિ કહી શકીએ આપણે કે જે તમે બીજા ખેડૂત મિત્રોને જો સારામાં સારું ઉત્પાદન મળશે તો એમનો જસ જે છે આપને મળતો હોય છે. એટલે અન્ય ગ્રુપોની અંદર તમે મૂકજો. અને આ જે અમારી જે ખેતીવાડી નિગમની જે ચેનલ અમે જે યુટ્યુબ દ્વારા તમારા સુધી પહોંચવાનો જે પ્રયત્ન કરીએ છીએ એમને તમે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. સબસ્ક્રાઇબ એટલા માટે કરજો કે નવા વિડીયો જે છે એ તમને સમયસર મળતા રહીએ અને તમારા સુધી માહિતી જે છે જે મળતી રહે. એટલે આવા આવા નવા નવા વિડીયો અમે બનાવતા હોઈએ છીએ અને તમારા સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો મિત્રો, તમારા ખેતરની અંદર જ્યારે પણ તમે સ્ટેરિક પીનો કેનો છંટકાવ કરો ત્યાર પછી તમે એનું ઓબ્ઝર્વેશન કરજો, તેમનું રિઝલ્ટ જોજો અને સારામાં સારો તમે પણ વિડીયો બનાવીને અમને પહોંચાડજો કે પ્રકાશભાઈ, અમે ચાર હારની અંદર નથી નાખ્યું તો એમની અંદર બહુ સારું રિઝલ્ટ નથી મળ્યું, આની અંદર ખૂબ સારું રિઝલ્ટ મળ્યું. આવા જે અભિપ્રાયોના વિડીયો જે છે એ તમે મોકલતા રહેજો. તો મિત્રો, નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.